રામ રામ ડાયરા ને ભાઈ, કેમ હો બધા? એકદમ મજામાં મજામાં માય છો. આજ ભાઈ નેક્સ્ટ લેવલ મોડું થઈ ગયું છે. ડેરીએ ગયો ને બધી ફતુર કર્યા ને એમાં, અને આજ ઉઠવામાં જરાક બહુ મોડું થઈ ગયું. એટલે બધા રેડના છે ને ધવરાવાના છે, એટલે બધા લવારા ધવરાવાના છે, ધૂપ દીવા કરવા જવાના છે. પછી લખવું હોય ભાઈ, આઠ વાગે તો ધૂપ દીવા કરવા જઈએ, ખબર છે તો. એટલે બહુ મોડું થઈ ગયું નેક્સ્ટ લેવલ. તો ચાલો બધા કન્ટિન્યુ બના રહ્યો. ભૂરાભાઈ મિત્રો, હરેકના વાડામાં ને હરેકના ને એટલે અમારા અને એક આ સૂર્યાને સૂર્યાને એને બે છે અને અમારે એક. આ મોટા કે જાય ને કોયલું શેરણિયું હળિયું કાઢી કાઢીને લાંબો કરે જ, પકડાય જ નહીં કરી. અને ઢકના ગેટે અને ઘુમરે જ ખરેવા રાખે આખા વાડને. જલ્દી ઉપડી જ જાય. અનોખી ચડતી એને ચડે. પકડાઈ તો ગયું. ચાલો બધે કન્ટિન્યુ રહ્યો. જો ઓલો હળિયું કાઢે, હું તો એ નથી તમને કહેતો. એ જો આને આ બકરી છે, આ ભગરી ઊભી ને બાકરા ધાવે ને એને એ બહુ હળિયું કાઢે. અને એક બીજી છે, એ શું કરે ખબર? રાતે છે ને પકડવા એ હેઠા પકડાઈ ગઈ, અગર આ ભીત રહીને સાંજે હેઠ આલીકો માથે ઊભી રહી આલીકો, એવી હળિયું કાઢે. આને એક છે, આને બે, આપણે એક જ છે. એ પકડાઈ ગઈ, પકડાય નહીં ઘડીક. બાકરા બાકરા ધવરાવી ગયા, વાડાનું કામ થઈ ગયું એટલે બધી નથી થઈ ગઈ. આપણે પોઈ વારવાની, કેમ કે આપણે સિરાઈને વાઘ આવે આને વાત દે. અને અટાણે આપણે હવે જવાનું ધૂપ દીવા કરવા. અને વાગ્યા કેટલા? આઠ ને છ મિનિટ થઈ ગયું ભાઈ. હવે તમારો ભાઈ ધૂપ દીવા કરવા વિચાર, બાપાના હોય ને એટલે એના ભાગનું કામ બધું આપણે જ કરવાનું. ધૂપ દીવા કરવા જતા ને ત્યાં બધે જવું પડે. હજી આ બાજરાનું એ બધી પ્રોસેસ હોય, ચકલાને ચણનું. તો ચાલો બધે કન્ટિન્યુ બનાવી. અને મિત્રો આપણે કરવા બાપા આવી ગયું. અને જરાક ધૂપ દીવા કરી લે દાદા, જવા દે રવિભાઈ હમાય. મિત્રો દાદાએ ધૂપ દીવા કરી લીધા હતા ને ભાઈ, હવે લઈ લીધું આપણે ચણનું ભરી લીધું. હવે ખાલી બે ચાર રોટલી લઈ લે ને પછી જવા દે રવિભાઈ હમાય. મિત્રો રવિભાઈ હમાય તો આવી ગયો ને પછી એને રોટલી ચાર લઈ લેવાની. ને નિશાળે બે ગાયું બેઠી હોય, પણ એ આજ મોડું થઈ જાય ને આપણે બે દીથી એટલે વહી જાય ચરો. એ રોટલી એને દેવાની અને પછી અહીંયા ચણ નાખવાનું ચકલા. ચલો કન્ટિન્યુ. તો ધૂપ દીવો કરી લીધો અહીંયા રવિભાઈ હમાય. અને હવે આપણે છે ને ચણ નાખવાનું. એ પેલા એક રોટલી અહીંયા મૂકી દે, કેમ કે ગાય તો નથી એટલે એક રોટલી આખી મૂકી દે, ચકલા આવીને ખાઈ દે. આ રોટલીને આપણે એને કીડિયારું કરવાની છે, બીજી રહીને એટલે આપણે બાજરો નાખી દઈએ. હા, કાલ નાખી દઈએ, સાફ કરી દઈએ, ચકલા આવે ને.
બાજરાની પ્રોસેસ પૂરી. હવે ખાલી રોટલી હે ઘોર કરીને નાખવાના, જ્યાં પીડિયાના દર હોય ને આવી રીતના નાખી દેવાના. તો ચાલો બધા કન્ટિન્યુ બન્યા રહેજો, જરાક વાર લાગશે પ્રોસેસ. હજી આમ બે ઠેકાણ નાખવાનો, ઓલો વાટકો પડેલું બધે કામ પતાવી દીધું છે ત્યાં ચણનું. હવે આપણે શોર્ટકટ ઘરે વયા જઈએ, જરાક ફૂલડા ઉતારતા જઈએ. હજી એક ભાઈ ઉઠો હોય જોવા ન લાગે. ચાલો કન્ટિન્યુ. મિત્રો આપણે છે ને મોટ પણ ઘરે આવી ગયા હતા ને, ત્યાંથી એને મસ્ત મસ્ત ફૂલડા ઉતારી લીધા. કંઈ ખાલી કરશે, એક સેકન્ડ બ્લર થઈ ગયું. હા રેડી. કઈ કરે આવા ફૂલડા છે મસ્તના. હજી હલકા ગુલાબના ગોટા છે, એમાંથી બે લઈ લઈ પછી બધે ઘરે ચડાવવાના છે માતાજી. એમાં બેન ચડાવી દે, આપણે તો પા કાકીને બધું જવાનું. તો ચાલો બધા કન્ટિન્યુ. ઓય એક વાર કહી દે ઝુકે ગાલી છે, આમ કહી દે ઝુકે ગા નહીં સાલા કહી દે. આઠ હજી એક વાર, હજી એક વાર કૌશિક એક વાર કહી દે ઝુકે ગાલી સાલા કહી દે ઝુકે ગાલી સાલા. શીનુભાઈ છે ડાયરેક્ટ ડીલ કર રેગા. વાઘ આખો જોઈ લે, જા હા આમ તરફડિયા નાખ્યા પૂરો. હે જવા હટો જોઈએ જવા મારે. હાલો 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 હાલો, ભૂડા ને લઈ જવાનો આજે. હું આ બટકા ભરે હોમાં જા, આ બધા જવાના જ ભૂડો રહેવાનો ઘરે. શું થતું છે? મરે એટલી મહેનત કરે ભાઈ. યે જાવ હે ભૂડા નહીં વાઘમાં. હો હો હો, ભૂરાને કોઈ ના લઈ ગયો. રાંધવા ચડાવે રાંધવા. ઓહો જાવું હે ગમે એમ કરી. આ છૂટી જાય ને તાને લઈ જાવો હે, એને બરથી તોડાઈ નાખે ને તો. તણય ભાઈ નું વાઘ બે કરી દીધું છે. હવે અટામાં જવાનું છે ખેતરમાં અને એ પાછા રોડે રોડે હાકી. ચાલો બધા કન્ટિન્યુ બનાવીએ. તમારા ભાઈને જરાક એને પેટમાં ઉગાની મેળો નથી જરાક, આ પાણી પીધું ને ઉલટું એવું બધું કંઈક થયું. મિત્રો હવે વાહન નોર થઈ ગયા ને, જોઈ લ્યો કાયદેસર. સાઈડ દબાવવાની, હાલો એક સાઈડ જ રાખવાના. ચાલો બધા કન્ટિન્યુ બનાવીએ. આવી રીતના પ્રોસેસ છે કંઈક. ખેતરમાં જઈને આપણે મળીએ. મિત્રો ફાઇનલી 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 ભાઈ ખેતરમાં આપણે પહોંચી જ ગયા છીએ. જીરાવાળું હતું અને એમાં ભાઈ નારી ખડ ને એવું બહુ થઈ ગયું હતું. તો ચલો બધા કન્ટિન્યુ બનાવીએ. આપણું વાઘ કંઈક પ્રોપર રીતે આમાં હળિયું કટવે છે ને ચરે છે, ખડ બાકીને એવું છે ભાઈ. બપોર આમાં નીકળી ગયા આરામથી. તો ચાલો કન્ટિન્યુ. ખેડૂ ભાઈ ઓલા નેંદે ને ન્યા હે, અને અહીંયા હું હે ને કેટલા ઓછામાં ઓછા દસ બાર લાખનું જીરું હોય છે નહીં હોય. એટલે જેવડો દેખાય એવડો છે ને એમ બહુ જબરો. આમાં જીનકોક દેખાતો છે. હા ફરતું જીરું જ હતું અને આમાં શેઠા લાગે. પછી કોઈ જાણે શું ભાવ હોય ને કેટલાનો હોય. મારા ભરોસે બધું મેકીને ગયા છે. અને અમારે બાકરું એ એ તમારો બાપ આમાં બધું વેચાઈ જાય તો નહીં ભેગું થાય.
આવી રીતના ચરે છે ને હું આ ઢગલા આડો ઊભો, એટલે કે દસ બાર લાખની ધ્યાન રાખીને ધ્યાન રાખીને ઊભો. વિચાર કરો, હા મારા બાપ દાદા ના કર્યો હોત ને તો અટાણે હું અહીંયા આડો ઊભો ન હોત, કેમ કે યાદ ભેગું કરી દીધું હોત કરીને. ખતરનાક રીતે રોડ ઉપર હાલી જાય છે બધી ભગરીઓ, કેમ કે માંથી કાઢી લીધા ભાઈ. એક દોઢ વાગ્યો ને એટલે હવે પાણી જાય. હજી કંઈક આમાં બાવળામાં નીકળે ચરે. આવી ગોલાયું ટપાડ્યું જાય, ગોલાઈમાં ફૂટ ફૂટ આવતો ને બ્રેક ન કરે ને ચડી જાય, એની બધી ઉપાધિ હોય એનો માલી જાય એની રીતે. તો ચાલો બધા કન્ટિન્યુ બનાવી, આપણે હેઠ પાણી જઈને મળી. અને હજી વાહે ભાઈ આખો લાઈન થઈ ગઈ, ઠાઠ ઠાઠ જોજી લપવાળું છે બધું. આઈ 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 મરવા હાટો હવે અંદર જવા હાટું જોટામાં જરી જવું. હજી આલી કોઈ ફોર વ્હીલ વાળો ફોટા કાઢે, આમ નો બાપ નીકળી રહી આમાં વરિયું હે મારા મારા ભાઈ. આઈ આઈ રોડે ચડીને એટલે ભાઈ આવી એક પિંજણ બહુ થઈ ગઈ હેઠ, આખી હેઠ આમ ક્યાંય લગન લાઈન થઈ ગઈ જોઈ લ્યો, રસ્તો આખો રોકાઈ જાય. હજી એક આમ જોઈ લ્યો, આલી ગાડી એક ખટરા વાળો વરન વરન કર્યા રાખે, હજી વાહેથી નીકળે જોઈ લ્યો ભાઈ. આને કઈ કદર જ નથી, આમ તગડી મેક મેલા નીચે તગડ હવે આંધે. આઈ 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 બબે બબે ગાડી ભાઈ ભાઈ ઠાહો થઈ ગયો તો આખો આમનો. વડવાડા જય વડવાડા. આ રોડ જ એવો ભાઈ, આ ડટની ગાડી હાલતી હોય ને એટલે આખી આવી જ લપવું હોય. હવે આમને ચક્કા જામ થઈ જાય. તો ચાલો બધા કન્ટિન્યુ બનાવી રહ્યો. અહીંથી આ એક ડમ્ફરિયાની જ ભેગા થઈ આવી રીતના આ ઓલા ગોલાઈમાં ભટકી જાય ને ઉપાડી જ લઈએ કે રીએ નહીં, બ્રેકે લાગે ને કેવડી ભરી હોય, છૂટે છૂટ આવતો હોય, ધીરી તો આપતે ના હોય, ખાલી પટ્ટી દેખે ખેંચી જ લે. તો ચાલો બધા કન્ટિન્યુ. આખો ટ્રક આવે ને આ જોઈએ સુસવાટી નાખતું આવે, આ બ્રેક લાગે. આ તો હજી ઠાલી ગાડી ભૈરી ગાડી શું બાકી રોકાય નહીં, છૂટે છૂટે જતો હોય. ચાલો બધા કન્ટિન્યુ. ત્રણ વાગ્યા છે ને બપોરા કરી લીધા છે ને અમે પછી આકીને જવા દઈએ ભાઈ. આપણે ઓલો જવું તું ડારવાળામાં, આપણે જ ભાઈ એલિકો જવાનું છે પાછું તું ડારવાળામાં. તો ચાલો બધા કન્ટિન્યુ બનાવી. હજી આપણે નેક્સ્ટ લેવલ આગળ આગળ વધતા રહેશે વિડીયોમાં, બરાબર ને સૂર્ય? અગલા ભાઈ આજે સૂર્ય હગલામભાઈ આવ્યા હે. સૂર્ય સૂર્યભાઈ આજે સૂર્યભાઈ આજ ડ્યુટી ઉપર નથી આવ્યા, અમારા હગરામભાઈ હે. આમ જો
આજના દિને મહેમાન મળ્યા, કાલ લાખ રૂપિયા દે તમને નથી
હે
ઓ કાલ નહીં ભાઈ,
કાલ અમે નો આવે ને તમારા ભેગા.
ના કાંઈ ન આવે. તમે તમારી રીતે નોખો એ રજા લઈ હવે બાપુની જાત આપણા ભેગા નહીં.
અને બ્લોગ બનાવ્યો એ કે ભેગું આ ધરાઈ રહ્યો છે અમારાથી
આમ તો ઓલા વેચી ભેગા ને એના ભેગા વહી જાય. ઈ તો એડા ને તુડા ને એવું જ ચારે એના ભેગા
એવું વિચારે. અને વિહામાં હા બેઠા બેઠા
એના ભેગા જ્યાં
અવરે આટે કે બાકી ભાઈ ભેગા નહીં, હવે ધરાઈ રહ્યા.
હા બા
અને મિત્રો હવે અમારા ભાઈ ઘરે ઘર આવી ગયો છે અમારાથી. અને કાલે અમારે પછી ભગવાન રીતે જવાનું થાય ના, હજી ઘઉંવાળા હે, ઘઉંવાળામાં જવાનું ને, ઘઉંવાળા વાળાની દયા હે.
દીના ની.
મિત્રો થોડુંક એડજસ્ટ કરી લેજો, અમારા ભાઈ જરા ને મેન્ટેન.
હાલે મોબાઈલ.
બકરી જઈ છે ભાઈ, અને આપણી પાછળ જોઈ લ્યો હાર્વેસ્ટર વાળા બહારાટો બોલાવતું આવે. હાર્વેસ્ટર વાળા ગેરામ બધું બધું મોકો મોક ભેગું જ થઈ ગયું. હાર્વેસ્ટર આવે છે ને જરાક આમાં સાઈડ દેવાની તકલીફ થાય. આમેથી એક ગાડી આવી ગઈ છે, આપણે છે ને જવાનું આલીકોની સાઈડમાં છે, એટલે ઉપાધિ કાંઈ છે નહીં. વાઘેની રીતે વરી ગયું છે, આમ જોઈ શકો માંથી. તો ચાલો બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી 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 ગાઈસ, આપણે એના ખેતરમાં આવી ગયા તને છ વાગ્યા છે ને હવે કાઢવાનું છે સારકને ઘર સાઈડ ને સાંજનું કામ શું છે એ ભાઈ તમને આ વિડીયોમાં જોવા મળી જાય. સવારના તો તમને ખબર જ હતી આપણે કેવડી લપ હતી, પછી અટાણે એ જ બધી પ્રોસેસ હશે, તો અટાણે જરાક મોડું બહુ થઈ જાય. તો ચાલો બધા કન્ટિન્યુ બન્યા રહેજો આપણા બ્લોગમાં. આગળ આગળ મળીએ આપણે સીધા ઘરે જઈને. પહેલાં તો આપણે બોકરું જ લેવાનું ભાઈ, દૂધ બૂધ દોઈને થઈ ગયો હું કમ્પ્લીટ ને ભાઈ. અટાણે સૂરજનારાયણનું વ્યૂ આવે ભાઈ એક નંબર, જોઈ લેજો ભાઈ હમણાં. गाइस इस पहले पहले આપણે है ना ये पोई वाला काम है ना, वो डेंजर पोई वाला काम, वो पहले हमको बताना पड़ेगा। यह है ना, ये हमारी जिंदगी में है मोस्ट डेंजरस काम होता है ये। ये पोई वाले ना बड़ा, ये क्या बोलती है इंग्लिश हिंदी में, ये गोबर गोबर वाला काम पहले निपटाना पड़ता है। तो इसको देख लो भाई लोग, ये चिमकांडी की तरह देख रहे थे हमको। चलो आप लोग कंटिन्यू बने रहे तब तक लगा मैं थोड़ा पोयला ढूंढता हूँ, कहाँ ये क्या है ना, पोयला मिलता नहीं, हमारे बकरी है ना थोड़ा खाती है ना, इसलिए सब लोग कंटिन्यू। ये भूखड़ लोग पीछे क्यों पड़े हैं भाई लोग। ये गोबर का काम ना मैंने निपटा दिया, पूरा मेरा हाथ की वाट लग गए हैं, तो अब उन धोते ये काम ना बड़ा बड़ी मेरे को तो दिक्कत ही आ जाती है, लेकिन मैं फिर भी एडजस्ट कर लेता हूँ भाई। ये तो क्या ना हमारा खानदानी शौक है इसलिए, वरना इस बकरी की तो मैं क्या बोलूँ अब। चलो कोई नहीं, आप लोग बने रहे वीडियो में और मेरी हिंदी चिंदी क्या बोलती है, कैसी लगी जरा कमेंट कर देना। મિત્રો દૂધ દૂધ દોઈ ગયું, પોર ગઈ અને હવે આપણે શું કરવાનું, બાકર ધવરાવાના. જો આ રાયડું નાખે ને અને બધાને ધવરાવવા પડે, ખબર પડે ને. હા, અને આપને ગાઈસ हमारा पार्सल आ जाती तो हमको पार्सल लेने जाना पड़ती। ये क्या ना हमारा भाई के साथ हमने पार्सल आ भाई हिंदी में हूँ क्या चढ़ गया, डायरेक्ट हिंदी कैप्चर થવા પડે कैसे हिंदी। हेलो ब्रदर, कैसी होती, रुकती तुम जरा, हम तुम्हारे साथ। ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણું કામ થઈ ગયું છે વાળાનું અને કપટ અંધારું તો થઈ ગયું છે, જરાક જોઈ શકો છો. વાગ્યા છે એક જ સેકન્ડો, સાત અને ઓગણચાલીસ થઈ છે અને બસ કામ બધું પતી ગયું. હવે ખાલી આપણે ધૂપ દીવા કરવાના છે. એ હાથ પગ ધોવે બે જગ્યાએ રવિભાઈ હમત અને દાદાએ, અને એક બકરું છે આપણું આના વાડામાં, એ લેવા જવાનું છે. અને આપણો વ્લોગ ભાઈ અહીંયા જ પૂરો કરીએ છે, કેમ કે ભાઈ જરાક મોડું થઈ ગયું છે ને તમારા ભાઈને ભૂખ લાગી છે અને પછી આ વ્લોગે બહુ લાંબો થઈ ગયા. અને આપણે ભાઈ જેમ બને એમ ડેલી વીડિયો મેકવાનો પ્રયાસ કરીશ. તો આ વીડિયો કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો. રામે રામ ડાયરી.